ગઈકાલે ધોરવિયાણી સરસ મજાની વાસળી લઈ આવી, નામ એને આપ્યું ધમોર. જય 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 માતાજી મિત્રો. આજે સવારના હું અને હર્ષદભાઈ બંને સાથે મળીને જોતા હતા ધોરની વાસળી. વાસળીને બરાબર જોઈ મેં હર્ષદને પૂછી લીધું કે આ મોટી થશે પછી આની ઊંચાઈ તો ઘણી થશે, તો આને દોવી કેમ? તો હર્ષદે મને પ્રેક્ટિકલ કરીને બતાવી. પછી થોડી વાર મળી લીધી ઢાલી નવા મેમ્બરને, અને પછી થોડી વાર નવા મેમ્બર આવી ગયા પ્રકાશમાં, અને પછી આપણે વ્યવસ્થિત એને જોયા અને તમને બધાને બતાવ્યા. પછી આવી ગયા હતા આપણે પાંજરાપોર. પાંજરાપોર એક રોજ આવ્યું હતું જેની ટ્રીટમેન્ટ આપણે ચાલુ કરી, અને રોજ ભેગા ભેગા એક બળદ આવ્યો હતો અને બળદને હતું ફેલ ઓપરેશન. અને આ આઈસી વોર્ડની અંદર કાદવ કીચડ ઘણું બધું હતું એટલે સાફ કરવા માટે આવી ગયું પાણીનું ટેન્કર. અને બસ થોડી વારની અંદર પાણીનું ટેન્કર આવી ગયું વાડાની અંદર અને વાડાની સફાઈ ચાલુ કરી. ત્યાં વાડાની સફાઈ ચાલુ હતી અને આપણે આવી ગયા હોસ્પિટલની અંદર, કારણ કે આ ગાય આવી હતી બહારથી, જેનું કરવાનું હતું આપણે ઓપરેશન. ઓપરેશન બપોર પછી કરવાનું થયું એટલે પહોંચી ગયા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આવી સૌપ્રથમ મળ્યા વાછુડાને. વાછુડાને જોઈ પછી ગયા પાછળના વાડામાં, ત્યાં બધાને જોઈ લીધા. અને એના પછી બધા નીણ નાખીને આપણે જોયું તો ચક્કીવાળી તો ખાતા શીખી ગઈ. આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી આવી ગયા આપણે ઘરે. અને આપણે ઘરે આવીને આવી ગયા ઢીંગલી પાસે. આ ઢીંગલી તો બેહવા સિવાય બીજું કંઈ કામ જ કરતી નહીં, જ્યારે જોઈએ ત્યારે બેઠીને બેઠી જ હોય. અને આ ઢીંગલીનો જન્મ કાલે થયો છે અને આજે તો એને ધમોર નામનો ચાંદલો કરી નાખ્યો. પછી આપણે એને એકવારની ઊભી કરીને એકવારની ઊભી થાય પછી એની હાઈટ તો તમે જુઓ, એકવારની તો મોજ આવી જાય, મોજ જોવું તો ખરા. ધમોરને ઊભી કરી પછી તો ધમોર ધીમે ધીમે આપણી પાછળ પાછળ હાલવા માંડી અને આપણી પાછળ પાછળ હાલતી હાલતી તો પહોંચી ગઈ શેઠ આપણા ઘર સુધી. હવે જોજો હમણાં અંદર આવી જશે. હા, વારે વાહ ધમોર વાહ. બસ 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 બસ, અહીંયા જ ઊભી જા. ધમોરને થોડી વાર રમાડીને પહોંચી ગયા આપણે ફરીથી પાંજરાપોર. અને ઓપરેશન વાળી ગાયને આપણે રાખવાની હતી ભૂખી, તો એણે તો પૂઠું અહીંયાથી આંબી લીધું ને ઈ ખાતી હતી. વાહ વાહ વાહ. હવે ગાયનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયો હતો અને 2 કલાક જેવી વાર લાગી. અને આ છે એ શિંગડાનું ઓપરેશન કરેલી ગાયને હવે જાય છે એ માંદાવાળા વાડામાં. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.